નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ સ્થિત સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં થયેલ મારામારીના મામલામાં પોલીસે એક સગીર સહિત ચાર યુવાનોને ઝડપી પાડ્યા હતા. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અંકલેશ્વરના પટેલનગરમાં રહેતા પ્રિન્સ ઘનશ્યામ પ્રજાપતિનો જીઆઈડીસીમાં શુભ પ્રસંગમાં જમવાના પીરસવા બાબતની રીસ રાખી ઝઘડો થયો હતો, જે ઝઘડાના સમાધાન માટે અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ સ્થિત સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં પ્રિન્સ પ્રજાપતિને બોલાવ્યો હતો, જ્યાં મામલો ભીચકતા સુનિલ હરેરામ પાસવાન, આકાશ સોમેશ્વર પ્રજાપતિ અને શિવ રવિ નાયક સહિત એક સગીરે મારામારી કરી હતી. આ મારામારીનો વિડીયો વાયરલ થયા બાદ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ડીમાર્ટની પાછળ આવેલ શ્યામ રેસિડેન્સીમાં રહેતો સુનિલ હરેરામ પાસવાન, આકાશ પ્રજાપતિ અને શિવનાયક સહિત એક સગીરને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.